વલસાડના ઉમરગામ તાલુકાના ટરમોરા વિસ્તારમાં રહેતા દરિયાઈ ખલાસી સમુદાયના ગરીબ પરિવારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘરો મંજૂર થયા હતા, પરંતુ આજે આ પરિવારો ઘર વિહોણા બની ગયા છે. કોન્ટ્રાક્ટરે તેઓના ખાતામાં આવેલા પૈસા હડપી લીધા બાદ અધૂરા મકાન છોડી ભાગી ગયા છે અને ગયા આઠ મહિનાથી કોઈ અધિકારી કે સ્થાનિક નેતા તપાસ માટે નથી પહોંચ્યા. પરિસ્થિતિ એવી છે કે કેટલાક લાભાર્થીઓએ પોતાના ખર્ચે ઘર બનાવવું પડ્યું છે અને માથે કર્જ કર્જનો બોજો આવી પડ્યો છે. ઉમરગામના આદિવાસી વિસ્તારોમાં સરકારી યોજનાઓને લઈ ભ્રષ્ટાચાર અને બેદરકારી ખુલ્લેઆમ જોવા મળે છે.
એ પેલો કોન્ટ્રાક્ટવાળો ત્રીસ હજાર પહેલાં આવેલો ને, તે કોન્ટ્રાક્ટવાળો રાહુલભાઈ તે ત્રીસ હજાર લઈ ગયેલો ને પાછો એક ટ્રેક્ટરનું ઈંટનું ઘેર બનાવી ગયો ને પાછો એંસી હજાર આવ્યો ને તે લઈ ગયો અને પાછો આવ્યો જ નહીં. એક ગાડી રેતી નાખેલી ને અમને તો ઈંટ તો ખલાસ જ થઈ ગયેલી, તો બીજો હપ્તો આવે ને ત્યારે ઘેર બાંધું એમ કીધેલું ને પૈસા લઈને પાછો આવ્યો જ નહીં, પૈસા લઈ ગયેલો. અમને અમે પડોશીના ઘેરે રહીએ.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના ખત્તલવાડ ગામે ટરમોરા એક એવો વિસ્તાર છે કે જ્યાં નાના માછીમારો રહે છે અને આ માછીમારો જે છે એ વિસ્તારની અંદર જે સરકારી આવાસની અંદર મકાનો બનાવવામાં આવ્યા હતા. ત્યાં બંને પરિવારો ગરીબ પરિવારો છે, નાના બાળકો છે. આવાસના પૈસા તો આવ્યા, પરંતુ કોન્ટ્રાક્ટર જે છે તે પૈસા લઈને જતો રહ્યો અને આજની તારીખમાં બંને આવાસો જે છે તે અધૂરા છે. એક આવાસ જે છે એમને પોતાના સ્વખર્ચે બનાવ્યું છે અને એક બેન છે જે પોતાના બાળકો જોડે બીજાની ઘરે રહે છે. સરકાર જે છે તે મોટા માથાઓને અને નેતાઓને સહુલિયત પૂરી પાડે છે, પરંતુ ગરીબોની ફરિયાદ જે છે તે સરકાર સુધી જતી નથી, જેના કારણે આજે ગરીબો દુઃખી થાય છે. આમને ન્યાય મળે, સરકારી આવાસથી એમનું જે ઘર અધૂરું છે એ પૂરું થાય એવી આ પરિવારની માંગ છે. Rajesh Bavaskar, G S T V, Umargam.